સ્વાગત છે મિત્રો. તો હું આજે આવ્યો છું મારી વાડીમાં, એ પણ ચેક કરવા કપાસ કેવો તવડી ગયો. હમણાં લગભગ 5 કે 7 દિવસ થયા છે આપણે કપાસ વીણો એના, અને પાછું આ રીતની પોઝિશન છે કપાસમાં. ક્યાંક ક્યાંક ઝીંડવા તવડી ગયા છે ભાઈ. અને ખાસ કરીને હું નાળિયેરની પણ ચેક કરવા આવ્યો કે પાણીમાં પાણી કંઈ વાળવું પડે એમ છે કે હાલી જશે, પણ હજી તો ગારો છે મિત્રો, તમે જોઈ શકશો. અને હજી પણ આમાં ભેજ છે જમીનમાં. તો હમણાં હું વાડીમાં ફરતો આટો મારી, અને અમારે અહીંયા રોજનો અડથો છે મિત્રો, તો રોજ અહીંયા આવેલા છે, રોજ બોલે તો નીલગાય મિત્રો. તો અહીંયા અડથો રહે અમારે વાડીમાં. તો ચાલો હું નજર ફેરવી લઉં અમારી વાડીમાં, અને પછી આપણે જાશું ઘરે. અને ઘરે મંડપ સર્વિસનું આપણે છે નાનું મિત્રો, તો એમાં થોડો કલર મારવાનો છે, થોડુંક રિપેરિંગ કરવાનું છે, કેમ કે મા મહિનો આવે છે, થોડું ઘણું આપણે રિપેરિંગ કરી લઈએ. આ રીતની નાળેલી છે મિત્રો, નાળેલી તમામે તમામ ચોંટી ગઈ છે. 2 થી 5ની આસપાસ નાળેલી બધી બળી ગઈ છે મિત્રો. તો હમણાં તો કંઈ નાળેલીમાં વાંધો નથી, બસ છતાં જોઈએ હવે ઉનાળો જાય પછી કેવું નાળેલીમાં રહે. આ આપણા ખેતરમાં નાળેલી 200ની અંદર નાળેલી છે મિત્રો. આખા ખેતરમાં બધી મિક્સમાં છે, ક્રોસબોના પણ છે અને અલગ અલગ બિયારણ નથી, ક્રોસબોના હિસાબે જ અમે લાવ્યા હતા ભાઈ. છતાં હવે કઈ નાળેલી નીકળે પછી આપણે જોઈએ. હમણાં રોપામાં તો આપણે કંઈ ખાતરી બંધ લાવ્યા નથી, છતાં કેવું બિયારણ નીકળે નાળેલીનું. હમણાં નાળેલીમાં તો વાતાવરણ સારું લાગે, કેમ કે હમણાં કંઈ વાડીમાં કંઈ તાણ પડતી નથી પાણીની. તમે જોઈ શકશો મિત્રો, આ રીતની નાળેલી ચોંટી ગઈ છે બધી, એકંદર નાળેલી આ રીતની થઈ ગઈ છે. તમે હરેક રોપડો જોઈ શકશો. અને અમે નાળેલી 20-20 ફૂટના ગાળે નાખેલી છે મિત્રો. 20 ફૂટ આમ, 20 ફૂટ આમ, ઓરસ ચોરસ 20 બાય 20 ના અંતરમાં નાખેલી છે. આ લગભગ જમીન એટલે હશે 3થી 3.5 વીઘાની આસપાસ. એ પણ આ જુનાગઢનું ડિસ્ટ્રિક્ટના વીઘા, કેમ કે અહીંયા થોડાક વીઘા નાના હોય, તો એ રીતના વીઘામાં છે અમારી નાળેલી નાખેલી મિત્રો. તો તમે મારી સાથે બન્યા રહેજો. તો આજે આપણે મંડપનું કામ કરવાનું છે થોડુંક કલરનું, તો સાથે બન્યા રહેજો.